ભરતજીએ ભગવાનનું ભજન શરૂ કર્યું છે. ભજન કરતા કરતા એક દિવસ એ ગંડકી નદીમાં ઊભા રહી અને સૂર્યનારાયણને અર્ઘ્ય આપે છે. અને નિયમ એવો છે અર્ઘ્ય આપવાનો, નાભી સુધી પાણી હોવું જોઈએ કમસે કમ, ઓછામાં ઓછું. નદીના પ્રવાહની સામે આપણે ઊભું રહેવાનું અને પછી અર્ઘ્ય આપવાનું. એ સમયમાં એક સિંહે ત્રાળ પાડી છે. સિંહની ગર્જના થઈ. એમાં ત્યાં એક મૃગલી પાણી પીવા આવે છે. અને એ મૃગલી હતી ને એ ગર્ભવતી હતી, એનું બચ્ચું ત્યાં સ્રાવ થઈ ગયો, એનો પડી ગયું છે. આ બધું દ્રશ્ય એ ભરતજી જોવે છે અને ભરતજી એને લાવ્યા, એ હરણના બચ્ચાને ઉપાડી અને પોતાના આશ્રમમાં પેલા એ હરણના બચ્ચાને સવાર સવારમાં આમ નવડાવે, જો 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 કે વયું ન જાય. પોતે હવન કરતા હોય, યજ્ઞ કરતા હોય તો એનું ધ્યાન ઓલા બચ્ચા સામે. અને એવું કહેવાય છે કે પેલા એ હરી હરી કરતા હતા, એમાંથી હવે હરણ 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 કરવા. પછી ક્યારેક એ જે હરણનું બચ્ચું છે, અને હરણનું બચ્ચું હોય કેવું હોય?
તમે ક્યારે જોયું છે? કોને કોને જોયું છે આમાંથી? કયો જોયું? બધાએ જોયું છે? મને એમ લાગે આજે તમારા બધાનું કથામાં ધ્યાન નથી હોય. તો ઊંચી આંગળી કરો, કોને કોને હરણનું બચ્ચું જોયું છે? અને હરણ જો આપણે સામે જોઈએ તો કેવું લાગે? મારે શું કરવી તારી વાત એવી રૂપાળી હિરણની રાત, શું કરવી
કરવી તારી વાત રે રૂપાળી હિરણની વાત, કરવી તારી વાત રે રૂપાળી હિરણની રાત.
કેવું સુંદર મજાનું એ હરણ છે. અને હવે એ ભરતજી હરી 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 કરતા હરણ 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 કરવા લાગ્યા. એક બાપા બીમાર પડ્યા અને દીકરાઓને કીધું મારે બોલવું છે, ઈશારો કરે આમ. બાપાથી બોલાતું નથી કાંઈ. ડોક્ટરને બોલાવ્યા. ડોક્ટર કહે 2 લાખ રૂપિયાનું ઇન્જેક્શન આવે, બાપા એકવાર બોલશે. દીકરાઓ વિચાર કર્યો કે બાપાએ ક્યાંક સંપત્તિ રાખેલી, ક્યાંક દાટેલી લાગે અથવા તો ક્યાંક મૂકેલી છે એફડી બેફડી. ડોક્ટરને કીધું કાંઈ વાંધો નહીં, થવા દ્યો 2 લાખનું. ખાલી 2 શબ્દ બાપાના મોઢામાંથી નીકળતા પણ બાકીના નહીં. વાસા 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 તો તમને નથી સમજાતું, મને હજી નથી સમજાતું વાસા છું. જેવું 2 લાખનું ઇન્જેક્શન આપ્યું ને બાપા બોલ્યા, એ ઓલું વાછડું સાવરણી ખાય. બાપા વયા ગયા ને 2 લાખે વયા ગયા.
સૂતા છે જળના છાંયડા તટના, ડાળે પરોવીને ડાળ. સૂતા છે જળમાં છાંયડા તટના, ડાળે પરોવીને ડાળ.
આહા,
ઈ બંધન એના છૂટી જાશે મછલડી, બંધન એના છૂટી જાશે મછલડી, તું ધીમા ઉલાળા માર રે.
જશે માછલી પાર
કરવી હિરણની વાત રે, રૂપાળી હિરણની વાત.
કેવું રૂપાળું હિરણ.
કરવી હિરણની વાત રે, રૂપાળી હિરણની વાત.
પછી તો એવું કહેવાય છે કે એ રાજા ભરતજી જે બધું છોડીને આવ્યા હતા અને એ ભરતજી યજ્ઞકુંડ કરતા હોય, હવન કરતા હોય યજ્ઞમાં, તો એનું ધ્યાન ત્યાં જાય. ભગવાનનું નામ લેતા હોય તો નામ ત્યાં, એનું ધ્યાન ત્યાં હરણમાં જાય. અને એક દિવસ આ જે હરણ છે એ ત્યાંથી આગળ નીકળી ગયું.
નાઈ રહ્યો છે ચંદ્રમા નભનો, જેમ પદમણે
ના
નાઈ રહ્યો છે ચંદ્રમા નભનો, જેમ પદમણે નાર. એ પ્યાસી ચકોરી જળમાં ડૂબી, પ્યાસી ચકોરી જળમાં ડૂબી, અને ભેગી ગઈ ભરતાર રે.
જળમાં ડૂબી ભેટી ગઈ
કરવી હિરણની વાત રે, રૂપાળી હિરણની વાત રે.
કરવી તારી વાત રે.
રૂપાળી હિરણની રાત.
હવે ઓલું જે હરણ છે ને, હરણ ત્યાંથી વયું ગયું. અને હરણને એમ થયું, એક દિવસ ત્યાંથી ટોળું નીકળ્યું હરણનું. હરણને એમ થયું કે આ ઓલા જે સંત છે એ તો કોઈક અલગ જ્ઞાતિના લાગે છે, મને એમ લાગે છે કે મારો પરિવાર તો આ છે. અને ભરતજી એને શોધવા માટે જાય છે, પણ ઓલું હરણ તો એના ટોળામાં વયું ગયું છે. અને એવું કહેવાય છે,
ઘૂમી રહ્યા છે આગિયા ઘાટે પુષ્પોના ભમરા, ઘૂમી રહ્યા છે આગિયા ઘાટે પુષ્પોના ભમરા.
એ અડધી રાતે ઉઘડિયા જાણી,
અડધી રાતે ઉઘડિયા જાણે, રાતડિયું હાટ રે, શું કરવી મારે વાત રે, રૂપાળી રણની રાત રે.
રણની વાત રે, રૂપાળી રણની વાત.
ભરતજી પોતાની કુટિયામાં આવે છે, હરણ મળતું નથી. હવે ઓલું હરી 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 કરતા હતા, એમાંથી હરણ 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 કરતા કરતા એ ભરતજી પોતાના પ્રાણ ત્યાગે છે.
બેહદ તાલે કમરા બોલે, સુરનું જડિયું પૂર. બેહદ તાલે કમરા બોલે, સુરનું જડિયું પૂર. દાદ કિનારા પોઢી ગયા ને, દાદ કિનારા પોઢી ગયા ને, એના હાલરડા રે મધુર રે, કરવી હિરણની વાત રે, રૂપાળી હિરણની વાત રે.
હિરણની વાત રે, રૂપાળી હિરણની વાત.
રૂપાળી
રૂપાળી હિરણની વાત.
હરણ હરણ કરતા કરતા ભરતજી વયા ગયા. મૃત્યુ થયું છે ભરતજીનું.